આપણે આજે વાત કરવા જાવી છે રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ હનુમાનજી બારામાં કે હનુમાનજીને કયા કયા ભોગ લગાવવા, કેવી રીતે લગાવવા. તો હનુમાનજીની આપણે વાત કરવી તો હનુમાનજીને સૌથી વધારે લાલ કલરના કોઈ પણ ભોગ, ગુંદી છે, સફરજન છે, કોઈ મીઠાઈ છે, દાડમ છે, એ વધારે લગાવવા જોઈએ. બીજા નંબરમાં કે હનુમાનજીને કે તમે બે નાળિયેર આખા આખા એમને ત્યાં મંદિરે ધરી દો તો વધારે સારું રહેશે. બીજી વસ્તુ, હનુમાનજીને તમે સફરજન કે તમારી જેવી શક્તિ ભક્તિ એ ત્યાં હનુમાનજીના મંદિરે ધરીને ગરીબોમાં તમે મોકલી આપો કે તમારા હાથે તમે વહેંચી દો ગરીબો જ્યાં જ્યાં હોય ત્યાં, તો તમને વધારે સારું પડશે. બીજી વસ્તુ કે દાડમ છે, દાડમ આપણે જેવી રીતે ખાવી છે એવી રીતે કે તમારી શક્તિ એવી ભક્તિ તમે દાડમ હનુમાનજીને ધરી શકો છો. હજી એક એવી વસ્તુ છે કે મંગળવારના દિવસે ખાસ કરીને આપણે જલેબી કહેવી, જલેબી હનુમાનજી દાદાને અતિ પ્રિય છે અને જલેબી તમે દર મંગળવારે હનુમાનજીને તમે ચડાવતા થશો એટલે તમને પોતાને ખ્યાલ આવી જશે કે જલેબી હનુમાનજીને કેટલી પ્રિય છે અને જલેબીના લીધે કેટલું સારું તમને એનું પુણ્ય અને ફળ મળે છે. બાકી હનુમાનજીના બહુ નીતિ નિયમ છે, એમાં આપણે રહેવું બહુ જરૂરી છે, ગમે એટલું ચડાવવી તો પણ. બીજા નંબરમાં હનુમાનજીને તમે ખીર તમે પોતે જાતે, જે સમજો કે હું પોતે હનુમાનજીને માનું છું, હનુમાનજીનો ભક્ત છું, તો જાતે હનુમાનજીને પોતે ખીર બનાવીને અંદર કેસર નાખીને, કાજુ બદામ નાખીને કે આપણે કે બહુ અતિ પ્રિય આપણા મહેમાન ઘરે આવે છે અને કેવું ઘરે રસોઈ કરવી છે, એવી રીતે તમે પોતે જાતે બનાવીને ખીર, કેસર, બદામ, કાજુ બદામ, તમારી શક્તિ એવી ભક્તિ તમે નાખીને એકદમ ખીર મસ્ત બનાવીને હનુમાનજીને તમે ધરશો અને વધારે માત્રામાં બનાવીને તમે ગરીબોમાં બાંટશો તો તમને અતિ ઉત્તમ ફળ મળશે. બાકી હનુમાનજીના નામ જાપ કરવા અને વધારે આપણે કળિયુગમાં તો એક જ વસ્તુ કીધી છે કે કોઈ પાઠ પૂજા કરવી એનાથી વિશેષ કરીને કે નામ જપથી વધારે ફાયદો મળે છે. હાલતા ચાલતા તમે હનુમાનજીના નામ જાપ કરી શકો છો. રામના નામ જાપ કરીને હનુમાનજીને પાસે બેસીને કહી શકો છો કે મેં જેટલા રામના નામ લીધા બધાય તમારી તરફથી અને તમારી તરફથી ભગવાનને અર્પણ, તો વધારે તમારી ઉપર ભગવાન પ્રસન્ન થશે. એવો મારો ખુદનો અનુભવ છે. બાકી તમને બધાને મારી તરફથી રાધે રાધે, સીતારામ.